નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં ગેરકાયદેસર હથિયાર પકડવાની ડ્રાઈવ દરમિયાન પિસ્ટલ સાથે એક ઈસમને પકડી પાડતી ઉધના પોલીસ સ્ટેશન સર્વેલન્સ સ્ટાફની team. Police inspector Shri S N Desai નાઓએ ઉધના police station વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા તેમજ ગેરકાયદેસર હથિયાર રાખતા ઈસમો પર વોચ રાખી તેમના પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓ સાથે સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો જીવન જ્યોતની સામે ઉધના નવસારી રોડ ઉપર ગઈ તારીખ તેર અગિયાર બે હજાર ચોવીસના રોજ સાત વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન એક શંકાસ્પદ બ્લેક કલરની સ્કોર્પિયો ફોર વ્હીલર ઉધના દરવાજા તરફથી આવતા, જેને પોલીસ ઇન્સ્પેક્ટરે રોકવાનો આદેશ આપતા સદર બ્લેક કલરની સ્કોર્પિયો જીજે જીરો પાંચ આર એન સત્તર ઇઠ્યોતેર નાને પોલીસ કર્મચારીઓએ લાકડી વડે ઇશારો કરતા મજકૂર વાહન ચાલકે પોતાની સ્કોર્પિયો ફોર વ્હીલર ઊભી રાખેલ નહીં, જેથી પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીએ પોલીસ કર્મચારીઓને સ્કોર્પિયો ફોર વ્હીલરનો પીછો કરી રોકવા જણાવતા પોલીસ કર્મચારીઓ આશરે ત્રણસો મીટર દોડીને જતા આગળ સાઉથ ઝોન ત્રણ રસ્તા પાસે ટ્રાફિક સિગ્નલ હોવાને લીધે ટ્રાફિક ઊભો રહેલ, જેથી મજકૂર ફોર વ્હીલર ચાલકને રોકી પોતાની સ્કોર્પિયો ફોર વ્હીલર સાઈડમાં લેવડાવી સદર ફોર વ્હીલ ચાલકની અંગ ઝડતી કરતા તેના પેન્ટના નેફામાં કમરના ભાગે પિસ્ટલ ભરાવેલ હોય, જે પિસ્ટલનું લાયસન્સ જોતા સદર પિસ્ટલનું લાયસન્સ ઉત્તર પ્રદેશ રાજ્યની હદ વિસ્તાર પૂરતું હોય, જે કોઈપણ જાતની પરમિશન વગર ગેરકાયદેસર રીતે અત્રે સુરત ઉધના ખાતે પિસ્ટલ સાથે પકડાઈ જતા, જેના વિરુદ્ધ Udhna police station the Arms Act કલમ ત્રીસ તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. તથા સ્કોર્પિયો ફોર વ્હીલર ચેક કરતા ડ્રાઈવર સીટની બાજુમાં ડેશબોર્ડની અંદર ભારતીય બનાવટની પ્લાસ્ટિકની વિદેશી દારૂની સ્ટર્લિંગ રિઝર્વ બી સેવન એકસો એંસી એમએલની અનસીલ્ડ બોટલ નંગ એક મળી આવેલ, જે તેમજ સદર ઈસમ દારૂ પીધેલ હોય, જેથી જેના વિરુદ્ધમાં ઉધના પોલીસ સ્ટેશન પ્રોહી એક્ટ કલમ પાસઠ એક તથા છાસઠ એક બી મુજબનો અલાયદી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.